અમદાવાદના વાડજમાં મુન્નાભાઈ સ્ટાઇલ ચોરી, કમર દુખાવાનો ઢોંગ કરી ડોક્ટરના પાંચ લાખ તફડાવનાર બે આરોપી ગિરફ્તાર.
વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચકચારી ચોરીનો બનાવ સામે આવ્યો છે. અહીંના એક ક્લિનિકમાં પ્રેક્ટિસ કરતા ડોક્ટર પ્રવીણ દવાખાને સારવાર લેવાને બહાને બે ઈસમો આવ્યા હતા. આ દરમિયાન એક ઈસમે કમરના દુખાવાનો જોરદાર ઢોંગ કરી ડોક્ટરનું ધ્યાન ભટકાવ્યું, જ્યારે તેના સાથીદારે મોકો જોઈ ડોક્ટર ટેબલના ડ્રોઅરમાંથી રૂપિયા પાંચ લાખની રોકડ રકમની ઉઠાંતરી કરી હતી. ચોરીની જાણ થતાં ડોક્ટરે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદને આધારે ઝોન એક લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના સચોટ ઉપયોગ દ્વારા પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ઝીણવટભરી રીતે ચકાસ્યા હતા. આ તપાસના અંતે પોલીસે રાજકુમાર શર્મા અને બ્રિજ કિશોર નામના બે આરોપીઓને દબોચી લીધા હતા. મૂળ મધ્યપ્રદેશના અને હાલ સાબરમતી વિસ્તારમાં રહેતા આ બંને શખ્સો પાસેથી પોલીસે ચોરીમાં ગયેલી રોકડ રકમ અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ કબજે કરી છે. વાડજ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં પોલીસ દ્વારા આરોપીઓની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે કે તેમણે અગાઉ આ મોડસ ઓપરેન્ડી ગુના કરવાની પદ્ધતિથી અન્ય કોઈ ડોક્ટર કે વેપારી સાથે છેતરપિંડી કરી છે કે કેમ. આ ધરપકડથી શહેરના અન્ય તબીબોએ પણ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે મેડિકલ પ્રોફેશનલ્સને નિશાન બનાવતી આવી ગેંગ સક્રિય હોવાનું બહાર આવ્યું છે.
અમદાવાદ શહેરના વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના બપોર પછીના અરસામાં આરોગ્ય કેન્દ્ર નામનું પ્રાઇવેટ ક્લિનિક ધરાવતા ડૉક્ટર પ્રવીણભાઈ આચાર્યના ત્યાં બે ઈસમો દર્દી તરીકે આવે છે. ડૉક્ટર પ્રવીણભાઈને વાતોમાં ઉલઝાવી આમાંનો એક ઈસમ ડૉક્ટરની પાછળની બાજુની ચેર પસાર કરી અને પાંચ લાખ રૂપિયા રોકડા એમના ડ્રોવરમાં મૂકેલા લઈ જાય છે. ત્યારબાદ આ વાતની જાણ પ્રવીણભાઈ આચાર્યને થતાં તેમણે પોલીસનો સંપર્ક કરી પોલીસે કાયદેસરની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરેલ હતી. ક્લિનિકની અંદરના કેમેરા જોતા ફેસ આઈડેન્ટિફાઈ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસની મદદથી ગુનો શોધી કાઢવા માટે મહેનત કરવામાં આવી રહી હતી. એ અરસામાં ઝોન વનની એલસીબીની ટીમને એવી માહિતી મળી કે આ જે સીસીટીવી કેમેરામાં બંને ઈસમો દેખાય છે એવા ભળતા ચહેરાવાળા બે વ્યક્તિઓ સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ ઉપર ઊભેલા છે. બાતમી વેરીફાઈ કરી બંને ઈસમોની પૂછપરછ કરવામાં આવી. અલગ અલગ પ્રયુક્તિથી પૂછપરછ કરતા છેલ્લે બંને ઈસમો ભાગી પડેલ અને પોતે પ્રવીણભાઈ આચાર્યના ત્યાં એમની નજર ચૂકવી પાંચ લાખ રૂપિયા રોકડા ચોરી કરેલનું કબૂલેલું હતું. આરોપી પાસેથી એક મોબાઈલ, આશરે દોઢ લાખ જેટલા રોકડા રૂપિયા અને એક બલેનો ગાડી રિકવર કરવામાં આવી છે.
ઇન્વેસ્ટિગેશન દરમિયાન બાકીના જે રોકડા રૂપિયા છે એ ક્યાં વાપર્યા, કોઈને આપેલા છે કે કેમ, એ હાલ તપાસ હાથમાં ધરવામાં આવેલ છે. અટક કરેલ આરોપીઓ રાજકુમાર વિષ્ણુપ્રસાદ શર્મા અને બીજા આરોપીનું નામ બ્રિજ કિશોર પોતાનું હોવાનું જણાવેલ છે. બંને સાબરમતી વિસ્તારમાં રહે છે અને મૂળ મધ્યપ્રદેશ રાજ્યના વતની છે. બંને આરોપીઓની વિરુદ્ધમાં ઈ ગુજકોપમાં ચેક કરાવતા અત્યારે કોઈ પણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલું હોય એવું જણાઈ આવેલું નથી. ઇન્વેસ્ટિગેશન દરમિયાન આના સિવાય પણ આ બે ઠગ લોકોએ અન્ય કોઈને છેતરી અને નાણાં કે દાગીના લીધેલા છે કે કેમ એ દિશામાં પણ હાલ તપાસ ચાલુ રાખવામાં આવી છે.
સાહેબ, ખાસ તો બંને આરોપીઓ કઈ બીમારીના નામે, એ લોકો ખરેખર બીમાર હતા કે ચોરીના ઈરાદે જ આ પ્રકારે સ્ટન્ટ કરીને ત્યાં આવ્યા હતા ક્લિનિક?
બંને આરોપીઓ એમાંથી એક આરોપી જે દર્દી તરીકે ડૉક્ટર પ્રવીણભાઈના ત્યાં ગયેલ, એ પોતાને કમરમાં દુખાવો થાય છે એવું બહાનું કાઢી ડૉક્ટરને વાતોમાં રાખી અને એમની દુકાનમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી કરેલ છે.